હલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને આવી ગયા છે મહેમાન આપણે, તો મહેમાનોને નાસ્તો દઈ દીધો છે, થોડો ઘણો હજી દઈ દઈએ. આવો આવો, મહેમાન આવી ગયા છે અને નાસ્તો કરે છે. અને આપણે આજે જરાક વહેલું જવાનું છે. વાતાવરણ ઠંડુ થઈ ગયું છે કે વરસાદ આવે એવું લાગે છે. કાલે બહુ ગરમી હતી, એટલે આજે કંઈક લાગે છે કે વરસાદ આવવાની તૈયારી છે. તો ચલો ચા પી. નીચે કસ્ટમર આવી ગયા છે કાલના જેમ ચંપલ લેવા. મારે અહીંયા વહેલા આવી જાય છે કે છે ઈશ્વરભાઈ ઉપર જ રહે છે, તો બૂમ પાડી નીચે આવશે, તો ચા પીને જવું પડે ને પછી વળી કંઈ ઉપર આવવાનું. તો ફટાફટ ચા પીને નીકળી જઈએ. કસ્ટમર આવી ગયા છે. કૃપાલીબેન ઉઠી ગયા છે, જોઈ શકો છો. ચા થાય છે તૈયાર, નાસ્તો દેવાઈ ગયો છે મહેમાનોને. ફટાફટ આપણે પણ તૈયાર થઈ જઈએ. તૈયાર જ છીએ, ખાલી શર્ટ બર્ટ પહેરી નીકળી જઈએ. નીચે કસ્ટમર રાહ જોવે છે. કેકડા ભાઈ ઉઠી ગયા તમે કે નહીં ઉઠ્યા? હવે શું કરવાનું સવારમાં? ભાઈ આ જે અવાજ આવે ને ઉપર મહેમાન નાસ્તો કરે. ચલો ફટાફટ ચા પી નીકળી જઈએ. મળીએ તમને દુકાને. પછી ડાયરેક્ટ ચા પીને જ જવાનું છે, કેમ કે નીચે કસ્ટમર રાહ જોવે છે, કેટલી વાર છે, અમારે કામે જવાનું છે. તો મેં કીધું આવ્યો ભાઈ ફટાફટ ચા પી, કેમ કે નાસ્તો નહીં કરો, નાસ્તો કરવા રહી તો કસ્ટમર જતા રહે. એટલે ફટાફટ નાસ્તો પછી થાય, ઓલો કસ્ટમર જાહે તો બોણી નહીં થાય. એટલે ફટાફટ સવારમાં બોણી કરી લઈએ, ચા પીને ભાગી જઈએ. હા મેડમ, મેં જો પાછા અમે ચા પી દઈએ, ચા પી. તું તો ઠો ઓલું કર, નાસ્તો કરો. ચલો કેકડાબેન, અમે જઈએ દુકાન. ઓકે, તો કસરત કરો. કૃપાલીબેન કસરત કરે છે, સાયકલ જ ચલાય ચલાય કરે સવાર હાંજ. ચલો ત્યારે જય માતાજી. તમે દબાવો નાસ્તો, જલસા છે તમારે.
તો મંદિરમાં થઈ ગઈ છે તૈયારી દીવા કરવાની. જય માતાજી. તો રોજ દીવા કરવાથી આપણે ધંધામાં અને આપણાને શાંતિ મળે છે. એટલે રોજ ભગવાનને યાદ કરવા, ગમે તેવી પરિસ્થિતિ હોય એ આપણાને કંઈક ને કંઈક રસ્તો આપે, એટલે આપણે રોજ એને યાદ કરવા સવારમાં. પછી તો આખો દાડો આપણને આપે જ છે ને કે તમારે જેમ કરો એમ. બે ટાઈમ મને યાદ કરો, સવાર સાંજ. તો દીવા અને બત્તી થઈ ગયા, એટલે કે દીવાબત્તી થઈ ગયા છે માતાજીના. જય મા ચામુંડામાં. ફાઇનલી નાસ્તો આવી ગયો છે ઘરેથી. આજે મમરા મોકલ્યા, કેમ કે કાલે બધું આચાર પુચર ખાધું હતું, પપ ખાધા હતા, શીરો, ત્યારબાદ ખમણ. એટલે આજે હવે સવારમાં નાસ્તો મમરાનો. સવાર નાસ્તો કર્યા વગર આવ્યો હતો, કેમ કે ગ્રાહક ચાલુ હતા એટલે. તો હવે નાસ્તો કરી લઈએ ફટાફટ. ફાઇનલી દુકાનથી આવી ગયા છીએ અને થોડુંક મોટું મોટું ધોઈને ફ્રેશ થઈએ. તો ખાવામાં શું બનાવ્યું મેડમે જોઈ લઈએ. રોટલી હવે બનાવે, બનાવી નાખતી હોત ભેગી આવી ગરમીમાં રોટલી ભેગી બનાવી નાખતી હોત તો ક્યાં મૂકવાની છે?
દેખાતું નહીં તમારે.
પછી ગેસના બાટલા થઈ જાય. રોટલી શાક, શાક શેનું? ચણાનું શાક બનાવ્યું, ચણાની દાળનું, ચણાની દાળનું શાક ને રોટલી ને છાશ ને ડોંગરી. કેવું થયું ભાઈ, ભાવશે ને? દબાઈને ખાઈ લેજો, પછી કહેતા નહીં કે રહી ગયા. ચલો ત્યારે ફ્રેશ થઈ જઈએ ફટાફટ, ખાઈ લઈએ. બે ત્રણ દાડાથી તો મહેમાનો જેટલા આવતા હતા એટલા આરામ જ મળ્યો નથી. અને આજે તો કંઈક વાતાવરણ ઠંડુ છે ને કે ગરમી એટલી હોય છે, તો ફ્રેશ થઈને ખાઈ લઈએ થોડુંક. ગરમી એટલી હોય ને, આજે પવન છે એટલે સારું છે. જો તો ઠામડા ભેગું કરે આખા દિવસ, પછી ધોવે રે. હમ લુગડા ધોઈને વચ્ચો વચ.
करना मेरे बारे में नहीं बोलेंगे, किसी और के बारे में बोलेंगे, किसी और के।
તા કેમ વહેલો આવી ગયો ને તું મોડો? એટલે
लाइफ में कुछ भी करूं।
હું તે વહેલો આવી ગયો.
રજા લઈને આવ્યો.
હે, રજા લઈને આવ્યો એમ?
રજા લીધી સ્કૂલમાં.
હા હા, છે નહીં ભાઈ, મારે જવાનું થઈ દુકાને, કસ્ટમર આવી ગયા કે આવો તમે, મારે કે હું દૂરથી આવ્યો ચંપલ લેવા. તો મેં કીધું આવ્યા ને કીધું તમે ખાવાની તૈયારી કરો તો હું ફટાફટ ચંપલ લઈને આવું. ચલો ત્યારે.
ભાઈ દુકાન હતી બંધ એટલે પાછળનો દરવાજો હતો એ ખોલીને ગ્રાહકને ચંપલ હાલી દીધા, બતાવ્યા ચાર પાંચ, એટલે ત્રણ જોડી લઈ ગયા. તો ચલો ત્યારે હવે કરી બંધ. અને ગરમી થતી હતી એટલે મેં વળી પંખો કર્યો. એટલે આપણે હે ને એક આ ઓપ્શન છે પાછળ, એટલે મારા ચંપલ તો રહી ગયા, લે મારા ચંપલ રહી ગયા, બોલો એમ કે. ચલો ત્યારે જઈએ હવે ઘરે. અને હું એ કહેતો હતો કે આ ઓપ્શન આપણે રાખ્યું છે પાછળના દરવાજે, કેમ કે આ ઓપ્શન રાખવું જરૂરી છે કે આગળ ના ખોલીએ તો પાછળથી ખોલી દેવાય. જોયું તમે, એટલે અહીં લોક મારી દેવાય. ચલો ત્યારે મળીએ ઘરે. ફાઇનલી જમવાનું આવી ગયું છે. ચણાની દાળ છે અને મકાઈના રોટલો અને ઘઉંની રોટલી, છાશ ને ડુંગળી. ચલો ત્યારે દબાઈ ફટાફટ, બહુ ભૂખ લાગી જોરદાર. ભાઈ બપોરની ચા આવી ગઈ છે, ચા પી લઈએ મસ્ત મજાની. ભાઈ ચા પીવાઈ ગઈ છે ને આ લોકો જો ચા પીવાઈ છે. આ બધી દુખી આત્મા, ગમે તે હોય ને તમે જુઓ તો દુખી આત્મા. શું વાત છે, જેઠાલાલ જોવે છે, બોલો. ચલો એ ફોન આવી ગયો અમારે દુકાન જવાનું. મારું માથું દુખાયું આજે. મેં કીધું સારું ચાર સાડા ચાર ત્યાં આ લોકો જો ના સવાર ના સાંજ ના બપોર ના ખરો બપોર. કૃપાલીબેન સ્કૂલથી આવી ગયા છે તો જાઓ ડાયરેક્ટ ઉપર જ ગબડો. અને આ પડીકા બડીકા કોણ તમને સ્કૂલમાં હાલે?
લેવું હું તમારા પાંચ રૂપિયા.
તો ડબ્બો નહીં ભરી જતી? હે
ભલે જાઓ.
તો ખાવા જુઓ હે ને, તો હું કઈ ના જાય એટલે. હા હા પછી આ છોકરીને ખાવા જોવે છે, જુઓ તમે.
હજી દસ રૂપિયા આલજો, હું નીચે આવું. ભૂખ લાગી.
ભૂખ લાગી તો ઘરે હશે, જાઓ.
ના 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 ના,
ચાલ ગબડ ગબડ છે ને કાંઈ બોલે. ચલ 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 ચલ, નીકળ નીકળ જલ્દી, તારી મમ્મી નીચે આવી જાય પછી. ચાલ ચાલ જલ્દી.
મમ્મી કો ડોલ મોકલે, હું બેહી જાઉં.
બહાર છે ડોલમાં તારી માં વજન નહીં ખેંચે તારું, તારી માનામાં તાકાત નહીં એટલે પછાડ શું થાય ભાઈ. હવે આ દહીણું દરાવા જવાનું છે, બોલો. હવે આ મેડમે ઓર્ડર આપ્યો, દહીણું દરાવ્યા. દુકાનનું કામ કરવાનું, ઘરનું કામ કરવાનું, વિચારો શું કરે, કરવું પડે અત્યારે. બાયડીનું કીધું.
દેણું ચારવાનું, જવાનું.
તો ઓ બોલો, કેટલું કામ કરવાનું હોય બોલો. હવે શાક લેવા જવાનું, દહીણું દરાવા જવાનું. મારા ભાઈ તકલીફ તો છે, પણ કેને કેવું. કસ્ટમર આવી ગયા છે, કસ્ટમરને બતાવીએ શું લેવાનું છે. ઓ હાલો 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 ભાઈ, કસ્ટમર આવી ગયા છે બારેથી. તો ચલો ભાઈ, તો કસ્ટમર આવી ગયા છે તો ફટાફટ આલી દઈએ ગ્રાહકને. ઓકે.
અંગ્રેજી બોલ.
બોલો, કિસકે લીએ चाहिए? इसके लिए
ભૂરો કલર દો.
लो, इसके लिए
આ કે
ભાઈ આફ્રિકાથી આવી ગયા. નો ગુજરાતી અને નો હિન્દી, ઓનલી ઇંગ્લિશ. ઇંગ્લિશ મેં પહેલી વાર એટલે કે કોઈ ગ્રાહક આવ્યું હતું, એ આ લોકો હતા આફ્રિકાના, એટલે ચંપલ લેવાના હતા એટલે લઈ લીધા. આ કોકો
ચાખો તો ખરા કોઈ.
ચાખ્યા. ભાઈ આવી ગયા છીએ ફ્રૂટ સલાડ ને કોકો લેવા. બોમ્બે તારે કોકો, બધાને કોકો.
તો જો ભાઈ, હવે આવી ગયા છીએ, વરસાદમાં પલરી ગયેલા. આ એક્ટિવા આવવા દેલા છે. કેવું લાગ્યું? મજા આવી ગઈ?
હવે વરસાદ ચાલુ થઈ ગયો, હલવાઈ ગયા, આવી ગયા ઘરે. ઓ નો, હા હા, ચલો ઘરે.
આ દરવાજો લેણો, એ દરવાજો બંધ કરે ત્યાં સુધી આપણે લેણો ઘરે જ મળીએ.
ભાઈ ફાઇનલી ઘરે આવી ગયા અમે. અને કેકડાબેન શું કરે છે જોઈ લઈએ. કેકડાબેન શું કરો? હે કેકડાબેન ભાઈ લખે રહ્યા અને હું કપડાં બધા ચેન્જ કરી લઉં હો કેકડાબેન.
વરસાદ આવ્યો.
હોય છાંટા ચાલુ થઈ ગયા છે વરસાદના, એટલે શું
લેણો તો ભાઈ ખાઈ લઈએ. હટી ને
તો ભાઈ ગરમી હતી તો મેં કીધું જરાક ફ્રૂટ સલાડ ને એવું લઈ આવીએ, પણ વરસાદ ચાલુ થઈ ગયો તો ઠંડુ વાતાવરણ ચાલુ થાય છે.
બધા માટે કોકો, બધા માટે પૂછલા ના એક દાદી
તો અત્યારે હજી ગરમી જ છે.
તો શું યસ ના કરે?
તો હવે ફ્રૂટ સલાડ ઠંડુ પીને
બધા માટે કોકો.
ખાવામાં શું છે? ઓકે, તો પેલા ખાઈ લઈએ.
એકલો રોટલો. રોટલો એમાંથી ખાવાનો સોસની સોસ.
તો કેમ બનાવ્યો નહીં? હે લે,
કોકો લઈ આવે પછી બનાવવાનું હોય.
પણ આને મેં તમને કીધું તું ને.
કીધું નહીં, બની તો ગયું હશે કે હું આ શું રહ્યું અંદર નહીં દેખાતું તને?
આ ભૂખડો હોય.
હા રી જો હોય જ બનાવેલું, નવરો રાડ પાડે જ્યારે ત્યારે.
એક દી ના પડે તો ના મળે તો પછી ભૂકા થઈ જાય. નથી લા.
લેણ પેલા એ દઈ દે એટલે પછી ઠંડુ કરીએ. હા છે ને, જય કરે રહ્યો તારે પડવાની છે તને ક્યારેક.
શું?
હા રોણો, ચલો ત્યારે. ચલો ભાઈ, જમવાનું થઈ ગયું છે તૈયાર. એટલે આજે હે હું અમારે નાસ્તા જેવું જ હોય છે, એટલે વઘારેલો રોટલો બનાવ્યો છે આજે.
આપણે કઈ ગાડી લીધી હતી, સ્કોર્પિયો? કેવા કલરની હતી? બસ લઈ લીધી હતી.
વઘારેલો રોટલો મજા આવે ખાવાની, વઘારેલો રોટલો અને ઠંડુ.
બસ જ આખી બસ લઈ લીધી.
બસ પતી ગયું. હવે કંઈક ઠંડુ લાગે છે, વરસાદ પડ્યો ને એટલે ઠંડુ થોડુંક વાતાવરણ થઈ ગયું છે, તો મજા આવી જશે. ચલો ત્યારે નાસ્તો કરી લઈએ છીએ અને મળીએ તમને સવારમાં.